આહાહા, સરસ મજાનો અભિયાન. સ્વચ્છતા ત્યાં પ્રભુતા, સ્વચ્છતા છે ત્યાં આગળ પ્રભુ આવે છે. ગામ શેરીને પોળ દરેક જગ્યાએ ભીનો કચરો અને સૂકો કચરો હોય, ભીનો કચરો હોય એ લીલા ડબ્બામાં નાખો અને સૂકો કચરો હોય એ વાદળી ડબ્બામાં નાખો, જેથી કરી બંને ભેળો ના થાય, ગંદકી ના થાય, માખી ન પડે, મચ્છર ન પડે અને મંદવાળ ના આવે. જો થશે ગંદવાળ તો આવશે મંદવાળ. એટલે આ સૂકો કચરો ને લીલો કચરો ભેળો ના કરો. અરે ભાઈ, આ શું કરે છે રસ્તા વચ્ચે?
ભાઈ, કચરો તો કચરાની જગ્યાએ નાખીએ, ક્યાં નાખીએ કયો તમે?
અત્યારે અભિયાન ચાલે છે, દરેકને સમજાવવામાં આવે છે. આ એકનું કામ નથી, બધાનું કામ છે. ભેળા થઈ આ સૂકો કચરો રહ્યો એને વાદળી ડબ્બામાં નાખો અને ભીનો કચરો રહ્યો એને લીલા ડબ્બામાં.
ભાઈ, ભીનો કચરો કોને કહેવાય, સૂકો કચરો કોને કહેવાય?
ભીનો કચરો આપણે ફળફળાદીની છાલ હોય, લીમડાના ઝાડના ગમે તે પાન હોય, એ બધો લીલો કચરો કહેવાય.
અને સૂકો કચરો
સૂકો કચરો કોને? એટલે આપણે આ ખાવાના બિસ્કીટના પડીકા હોય, ગમે તે ખાવાના પ્લાસ્ટિક હોય, પાણી પીવાની બોટલ હોય, દૂધની કોથળી હોય કે છાશની કોથળી હોય, પાણી પીવાના પાઉચ હોય, જે પ્લાસ્ટિક પ્લાસ્ટિક આપણે સળગાવી શકીએ એને સળગાવી દેવાય.
પ્લાસ્ટિક.
નાશ થતો હોય એનો નાશ કરાય અને જેનો નાશ ના થતો હોય એ ભેળું કરી આપણે રિસાયકલ કરી દેવાય.
એટલે રિસાયકલ એમાં ખબર ના પડી.
રિસાયકલ એટલે એ પ્લાસ્ટિકને આપણે વેચી દેવાય.
હા,
વેચીએ એટલે આમાંથી બીજું પ્લાસ્ટિક નવું ઉત્પન્ન થાય, નવી બાટલો ઉત્પન્ન થાય.
તારું કેવું એમ છે કે આ જૂનો માલ હોય એને ભંગારમાં વેચી મારી અને પછી એના પૈસા કમાવાના, બરોબર ને?
જી હા, એનું નામ જી હા.
એને સૂકો કચરો કહેવાય. અને ભીના કચરાને ભેગો કરીને શું કરવાનો?
ભીનો કચરો હોય એક ખાડામાં ભેળો કરો, છ મહિના બાર મહિના રહે એટલે કોવાય, એમાંથી ખાતર બને, એ કુદરતી ખાતર કહેવાય. એને ખેતરમાં, વાડીમાં, આપણા બગીચામાં નાખવાથી એની ફળદ્રુપતા વધે છે.
એટલે આ તને ખબર છે અત્યારે સરકારે કેવા કેવા ખાતરો બહાર પાડે છે? યુરિયા ખાતર છે, ડીએપી છે. અરે આવા ખાતરથી તો ઘણો મબલક પાક લેવામાં આવે છે.
એ પાક માટે આપણે પૈસા ખર્ચવા પડે ખાતર માટે, અને આ મફતનું ખાતર ભગવાન આપે એ હવ સારું આપે, આમાં પૈસા ખર્ચવાના નહીં અને કામ આપણું સારું થાય અને મોલ પાક પણ સારો પાકે, એની જમીનની ફળદ્રુપતા પણ જળવાય.
વાહ ભાઈ વાહ, તારા કેવા પ્રમાણે ભીનો કચરો ને સૂકો કચરો અલગ રાખવો જોઈએ.
જી હા,
ભીનો કચરો હોય એ ખાતર તરીકે જ વપરાય અને સૂકો કચરો હોય એનું વેચાણ કરીને બીજા પૈસા મળી જાય.
બરોબર.
આ તારી કેવી વાત સાચી છે. ભીનો કચરો ને સૂકો કચરો દરેક ભાઈઓ બહેનોને કહેવાનું કે તમારી રીતે ભીનો કચરો ને સૂકો કચરો અલગ કરી એનું વેચાણ કરજો, સ્વચ્છતા રાખજો. જય ભારત, જય ભારત.
ભારત માતા કી વંદે. બધા ભેળા થઈ સર્વ સાથ સહકારને ટેકો આપી આપણું વાંકાનેર સ્વચ્છ અને સુંદર બનાવો એવું અમારું અભિયાન છે મારા બાપ.
બોલો ભારત માતા કી.
ભારત માતા કી.